જય શ્રી કૃષ્ણભાઈ, તમારું નામ?
જય શ્રી કૃષ્ણ. વિપુલ રૈયાણી, ગોંડલ.
ગોંડલ, બરોબર, જિલ્લો રાજકોટ.
હમ. જિલ્લો રાજકોટ.
હા, આપણે આ કેટલા વીઘાની ડુંગળી તમે કરી છે?
આ પાંચ વીઘાની છે.
પાંચ વીઘાની ડુંગળી.
હમ.
અને કેટલી થાય છે?
અંદાજ તો હે સાડા ત્રણસોની ઉપર કદાચ થાય.
વીઘે સાડી ત્રણસોની ઉપર, બરોબર.
હમ.
તો આ તારીખ થઈ ત્રીસ બાર બે હજાર ચોવીસ, ટૂંકમાં ચોમાસાની ડુંગળી હતી,
હમ. ચોમાસાની શ્રાવણ મહિના પહેલાં વાવેલી હતી.
બરોબર. આ વર્ષે ટૂંકમાં હાઈસ્ટ ગોંડલ તાલુકામાં હાઈસ્ટ ડુંગળી છે, કોઈને આવી ડુંગળી થઈ નથી.
આ ગોંડલ તાલુકો નહીં, રાજકોટ જિલ્લામાં એ છે.
રાજકોટ જિલ્લામાં હાઈસ્ટ, કોઈને આવી ડુંગળી થઈ નથી, બરોબર.
હા, આવું વલય નથી, વીસ એમએમની નળી જેવું.
હા હા, બરોબર.
અને આવું વલય નથી ને પાંદય નથી. પાન ને વલ ગાંજો હોય તો જ ડુંગળીનો ગાંઠિયો થાય, નકર આવડો મોટો ગાંઠિયો જ પહેલાં ન થાય.
આ જોઈએ, તમારા હાથમાં ડુંગળી છે, બતાવો. જોઈએ,
ચારસો ગ્રામનો ગાંઠિયો તો જ થાય, સાડા ત્રણસો ચારસો ગ્રામનો, બાકી થાય જ નહીં.
હા, ચારસો ગ્રામનો દડો એક એક,
હજી આની આ ફૂડી કરવાથી આની ક્વોલિટી ના ખાલી યાર્ડ પીઠમાં પચાસ રૂપિયા ડિફરન્સ આવશે, ભાવ ડિફરન્સ. ક્વોલિટી તો આ તો ગાંઠિયાની તો અલગ વસ્તુ છે, પણ ક્વોલિટી મેન્ટેન થાય ને એમાંય પચાસ રૂપિયાનો કલરનો ડિફરન્સ આવશે ખાલી, ભાવ ફેર.
બરોબર. હા, સો ટકા.
એટલે આ બિયારણ થોડુંક મોંઘું પડે પ્રાપ્તિનું એફ વન, પણ સામે ઉત્પાદન એવું હોય.
હા હા,
પણ ખાલી બિયારણ સ્ટાન્ડર્ડ કંપનીનું લેવાથી નહીં નથી, એની ટ્રીટમેન્ટ બહુ લાંબી કરવી પડે છે, કારણ કે આ આ વસ્તુમાં વાયરસ આવી ગયેલો છે કંપનીમાં.
સો ટકા, સો ટકા. હા હા,
અમારે શરૂઆતમાં હતો, પણ ટ્રીટમેન્ટ જાજી કરવાથી છે ને આ વાયરસનું પ્રમાણ ઓછું થઈ ગયું. અને વીઘે સાતસો ગ્રામ ખાલી બી વાવ્યું, જાજુ બી વાવવાથી નહીં નુકસાન છે.
બરોબર બરોબર. વીઘે સાતસો ગ્રામ જ તે
હા, વીસ વીઘે સાતસો ગ્રામ જ વાવ્યું. વચ્ચે હાલવાની સ્પેશિયલ ચાર લાઈન વાવી જ નહોતી, કેડી મૂકેલી છે વચ્ચે, દોઢ ફૂટની કેડી મૂકી ક્યારામાં.
ટૂંકમાં તમારા આ વીઘો તો હોલ ગુઠાનો જ ને તમારે?
હા, હોળ ગુઠાનો જ છે.
હા, બધી જુઓ તમે, જોઈ શકો, બધી ડુંગળી ઉપાડી લીધી.
વા વ્હાઈટમાં હોય ને એવી રીતે ઢગલા છે નાસિક, નકર આવી ડુંગળી વ્હાઈટમાં થાય, એની બદલે આપણે નાસિકમાં કરી છે.
હા, એવી રીતે ઢગલા છે. હા, એ વાટમાં થાય. હા, નાસિકમાં નકર આવો દડો જ ન થાય સાહેબ.
આ પાંચ વીઘાનો ખર્ચો બે લાખ સાઠ હજાર છે અત્યારે.
હમ જોઈ શકો તમે, આખા ખેતરમાં ડુંગળી ઉપાડી લીધી છે.
ફાઇન પાત્રા છે, એક એક ક્યારામાં બબે છે.
અને ટાઈમ પાથરા એને આખામાં, હા, એક એક કેરામાં બબે હાર્યું છે પાથરાની.
તો અહીંથી આટલું ડિફરન્સ તો આપણે વાવેલો જ નથી ક્યારામાં, આટલું આટલો ભાગ વાવેલો જ નથી, હાલવા માટે જગ્યા રાખેલ.
હા, બરોબર. ઠીક, હાલો માટે વસાળે બધા કેરામાં જગ્યા જ રાખી હતી.
હા, બધા એટલે વલય ન બેસે અને હાલવામાં બેતું ન થાય.
હમ
તમે પગ ગયો ને એટલે બેતું થાય.
હા, જો બધી ડુંગળી તમે બધા ઢગલામાં જોઈ શકો, એક જ હરખી છે ક્વોલિટી.
અને કાચો વેચવામાં ચાર ક્વોલિટી કરવાની છે અને હુકેલો માલ જ બજારમાં લઈ જવાનો.
હા.
આ કાચો માલ લઈ આવે ને જેના હિસાબે વેપારી એક્સપોર્ટ થતો નથી, ઉગી જાય, મંડીમાં પહોંચે ત્યાં જ ઉગી જાય.
હમ
એટલે હુકેલો માલ લઈ આવે ને તો ખેડૂતને ને વેપારીને અને વેચાણ ડિસ્ટ્રિક્ટ વાળાને ફાયદો થાય અને ભાવ બે પૈસા તમને વધારે આપે.
ના ના, આવી ડુંગળીને આવી માવજત કરવી પડે. એડવાન્સ ટેકનોલોજી આમાં વપરાવો ને તો જ થાય,
ધીરજ રાખવી પડે ને ટેકનોલોજીનો પૂરો ઉપયોગ કરવો પડે.
પૂરો ઉપયોગ કરવો પડે. ભલે, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.